મિત્રો, શું તમે ક્યારે ડાલડા ઘી બનતું જોયું છે અને ખરેખર ડાલડા ઘીમાં ડુક્કરની ચરબી ભેળવવામાં આવે છે કે બીજી કોઈ વસ્તુ અને ફેક્ટરીમાં ડાલડા ઘી કેવી રીતે બને છે? આજના વિડીયોમાં અમે તમને ડાલડા ઘી બનાવવાની સંપૂર્ણ પ્રક્રિયા વિશે જણાવીશું. મિત્રો, સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ કે ડાલડા ઘી એક પ્રકારનું વનસ્પતિ ઘી છે જે વાસ્તવમાં વનસ્પતિ તેલ એટલે કે પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે. આ જ કારણ છે કે તેના બોક્સ પર તમને ઘણીવાર તાડના ઝાડની તસવીર જોવા મળશે. ભારત ઉપરાંત આ palm oil Malaysia, Indonesia, America અને બ્રાઝિલ જેવા દેશોમાંથી પણ આયાત કરવામાં આવે છે. ટ્રકો મારફત ફેક્ટરીમાં લઈ જવામાં આવે છે. તમને જણાવી દઈએ કે વેજીટેબલ ઘીમાં કંઈ હાનિકારક નથી અને તેથી જ તેને હેલ્ધી ઓપ્શન તરીકે પ્રમોટ કરવામાં આવે છે. એક સમય હતો જ્યારે ઘરોમાં રાંધણ તેલને બદલે વનસ્પતિ ઘીનો ઉપયોગ થતો હતો. તમને ખબર નહીં હોય, પરંતુ શરૂઆતના સમયથી જ અનેક વિવાદો થયા હતા અને એવું કહેવામાં આવતું હતું કે દેશી ઘીમાં ભેળસેળ કરવામાં આવી હતી અને તેમાં પશુઓની ચરબીનો ઉપયોગ થતો હતો. પરંતુ ધીમે ધીમે ડાલડાએ ભારતીય ઘરોમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. જો કે ઘણા લોકોને એ પણ ખબર નથી કે ડાલડા વાસ્તવમાં એક બ્રાન્ડ છે અને તે જે ઉત્પાદન કરે છે તેને વનસ્પતિ ઘી કહેવામાં આવે છે અને હવે પણ ઘણી કંપનીઓ તેને આ રીતે વેચે છે. વનસ્પતિ ઘી વાસ્તવમાં હાઇડ્રોજનયુક્ત વનસ્પતિ તેલ અથવા પામ તેલ છે. તે બે કાર્બન બોન્ડ ધરાવે છે જેમાં હાઇડ્રોજન ઉમેરવામાં આવે છે. તેને તાપમાન પર ફેરવવામાં આવે છે, જેના કારણે તે ઘી જેવી સુસંગતતા બની જાય છે. વનસ્પતિ ઘીમાં ટ્રાન્સ ફેટનું પ્રમાણ ખૂબ વધારે હોય છે અને તેથી તે સ્વાસ્થ્ય માટે બહુ સારું માનવામાં આવતું નથી. હવે જો આપણે તેની બનાવવાની પ્રક્રિયા વિશે વાત કરીએ તો સામાન્ય રીતે તેને તૈયાર કરવા માટે સૌથી મહત્વની વસ્તુ છે પામના બીજ એકત્રિત કરવામાં આવે છે અને ચાળણીની મદદથી છાલ અને બીજને અલગ કરવામાં આવે છે અને પછી તેને પલાળવામાં આવે છે. ગરમ પાણીમાં ઉકાળવામાં આવે છે જેથી તે નરમ બને અને તેનું તેલ સરળતાથી બહાર આવી શકે. હવે આ બીજ એક થઈ ગયા છે. તેને દબાણયુક્ત મશીનમાં એટલું કચડી નાખવામાં આવે છે કે તેમાંથી તેલ નીકળે છે. હવે તેના તેલના દરેક ટીપાને સારી રીતે સ્ક્વીઝ કરવામાં આવે છે અને પછી તેને રિફાઇનિંગ માટે મશીનમાં મોકલવામાં આવે છે.
જેથી તેની અંદર રહેલી તમામ અશુદ્ધિઓ દૂર કરી શકાય. આ પછી તેમને પ્રિન્યુટ્રાલાઇઝેશન પ્રોસેસરમાંથી પસાર થવું પડશે. હવે આ તેલ સંપૂર્ણપણે શુદ્ધ છે અને હજી પણ તેમને ઘી જેવા બનાવવા માટે હાઇડ્રોજનેશનને આધીન છે. હાઇડ્રોજનેશન પ્રક્રિયા કન્વર્ટર નામના વાસણમાં કરવામાં આવે છે, જે સંપૂર્ણપણે હવાચુસ્ત હોય છે. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે આ પામમાં કાર્બનમાં ડબલ બોન્ડ હોય છે અને તેને હાઇડ્રોજન ગેસ અને નિકલ કેટાલિસ્ટ વડે થોડા સમય માટે બસો ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં રાખવામાં આવે છે, જેથી તે ઘી જેવું દેખાવા લાગે. આ સમગ્ર પ્રક્રિયામાં લગભગ સાતથી આઠ કલાકનો સમય લાગે છે. ત્યારબાદ તેને મિશ્રણ માટે મૂકવામાં આવે છે. અહીં તેને એક મોટી ભઠ્ઠીમાં રાંધવામાં આવે છે અને પછી તેની અંદર સ્વાદ, રંગ અને અન્ય વિવિધ રંગદ્રવ્યો ઉમેરવામાં આવે છે. સૌથી મહત્વની વસ્તુ એટલે કે વિટામિન એ અને વિટામિન બી, જે માત્ર ઘી બનાવવામાં જ મદદ કરે છે એટલું જ નહીં, ડાલડાનો સ્વાદ પણ વધારે છે, પરંતુ તે આપણા માટે કંઈક અંશે ફાયદાકારક પણ છે. અને આ ઘી થોડા કલાકો સુધી રાંધ્યા પછી આ ઘી સંપૂર્ણ તૈયાર છે.